જમ્મુ અને કાશ્મીરના રાજૌરી જિલ્લામાં એલઓસી પાસે સેનાએ બે આતંકવાદીઓને ઠાર કર્યા છે. આતંકીઓ ઘૂસણખોરીનો પ્રયાસ કરી રહ્યા હતા. સેનાએ જણાવ્યા મુજબ, ગત આઠ સપ્ટેમ્બરની મોડી રાત્રે સેનાના જવાનોએ નૌશેરાના રામ સેક્ટર પાસે થોડી હિલચાલ જોઈ, જે બાદ જવાનોએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. સેનાએ આતંકીઓ પાસેથી મોટી માત્રામાં દારૂગોળો પણ જપ્ત કર્યો છે. બે એકે ફોર્ટી સેવન અને એક પિસ્તોલ પણ જપ્ત કરવામાં આવી છે. તો હાલ ઓપરેશન ચાલુ છે. તો સેનાએ એક્સ પર આ માહિતી આપી હતી. ત્યારે છેલ્લા એક સપ્તાહમાં આતંકવાદીઓના એન્કાઉન્ટરની આ બીજી ઘટના બનવા પામી છે. તો ગત બે સપ્ટેમ્બરે જમ્મુ કાશ્મીરના સુઝવાન મિલિટરી સ્ટેશન પર આતંકીઓએ સેના પર ફાયરિંગ કર્યું હતું, જેમાં એક જવાન શહીદ થયો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.